આને જે પાડેલી છે ને મિત્રો, એ હું તમને દેખાડું, જેનો તમને શેપ તમે જોઈ શકો છો. આને પાડેલી જો. તો કેમ છે બધા મિત્રો, મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે બધાને નવા બ્લોગમાં. બધાને જય કૃષ્ણ દેવ, જય દ્વારકાધીશ. અત્યારમાં સવાર સવારમાં વાની સાઈડ ગાડી નાખ્યા છે. આ બાજુ ઘઉં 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 ઘઉં
ઘઉં હારા કર્યા.
ઘઉં હારા કર્યા? કેટલા કર્યા?
હા, આ બધા પડ્યા એ બધાય કર્યા.
આટલી ઠેલી 1 2 3 4 5 6 7 ઠેલીઓ જે છે ઘઉંની હામી કરી નાખી. તે એકલા કરી?
બે બે મણ ગણો.
તે એકલા કરી?
ના ના,
હજી જો આપણે અમદાવાદનો આગલો તમે બ્લોક ન જોયો ને તો જોતા તો જોઈ હજી નાખ્યા ને આ મટ્યું નથી જો મિત્રો. બાકી આ બધું જો છે ને જે મસ્ત મજાનું સાફ કરી નાખ્યું છે.
પણ વાંધો નહીં ભાઈ,
અને આમાં છે ને મિત્રો ઘણું બધું આપણે પણ સાફ કર્યું છે, આપણે પણ ઘણું બધું આમાં કામ કર્યું છે, ત્યારે એટલી બધી ઠેલી થઈ છે. તમને તમારું શું કેવું?
કાંઈ કર્યું નથી. અને હવે બીજું કામ કરવાનું છે.
હવે બીજું કામ છે ને આજનો જે મેન બ્લોગનો તમે ટાઇટલ બાઇટલ જોયું છે, બટેકા છે કેટલા કિલો લાયા છે
મને ક્યાં ખબર છે, હું ક્યાં લેવા ગઈ? 10 કિલો
નથી ખબર? હું લાવ્યો છું એટલે મને ખબર છે 10 કિલો છે. અને 10 કિલો બટેકાની છે ને આપણે શું પાડવાની છે?
પતરી પાડવાની છે.
પતરી પાડવાની છે. અને બાકીના જે ઘઉં છે ને તમે જોઈ શકો છો, આ બધા એને જે સાફ કરવાના બાકી છે, એટલે વારાફરતી વારાફરતી થાય છે.
અને ચાલુ કરવાનું પતરી
પણ આજનું ઘઉં સાફ કરવાનું કામકાજ છે ને એ અમને પૂરું કરી નાખ્યું છે. કાને
સવારમાં કરવાનું, અત્યારે લગીન કરવાનું ઘહારા, પછી આજ પતરી પાડવાની.
એ બધું ઠીક. આપણે બે બે સિલ્વર પ્લે બટન જોઈ લો. હું જ્યારે જ્યારે આ બાજુ ફોન કરું ને ત્યારે ત્યારે મને સિલ્વર પ્લે બટન દેખાય એટલે મને થાય કે તમને દેખાડજો. કાને
એ મારી મહેનતનો રોટલો છે.
તારી મહેનતનો રોટલો છે. બાકી આ બધી ઠેલીઓ જે છે જે સાફ કરવાની બાકી છે, પણ એમ કરવાનું થાય ત્યારે બ્લોક આવશે. બાકી આજ જે છે ને આપણે બટેકાની પતરી પાડવાની છે. આપણે નહીં એટલે કે આમને બધાને પાડવાની છે, આપણે જ પાડવાની. કાને તમારે પાડવાની છે ને?
હજી સારું ઉતારવાની છે, પછી બટેકાને સીવવાના, પછી બટેકાના બાફવાના.
તું શીખવાડીશ બધાને?
મને ક્યાં આવડે છે?
તને નથી આવડતું તો કોને આવડે છે?
મમ્મી બનાવડે છે.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો તો બટાકાની પતરી પાડવાની છે, તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
આ સવાણી સીવી મેં જો.
તો જો આ બાજુ સીવણ ક્લાસનું કામકાજ હોતા ઘરે હારે ચાલુ કર્યું છે. હમણાં હમણાં સીવવાનું શીખે છે ઘરે રહ્યા રહ્યા નવરા નવ.
કેવું કેવી સીવું છું પાછું કોમેન્ટ કરજો.
હે
કેવું સીવું છું કોમેન્ટ કરજો.
એવું છે. હજી તો શીખે છે એટલે હજી તો વાર લાગશે, જો કે શીખી જાય પછી બધું થાય. હજી તો થોડું ઘણું શીખવાનું બાકી છે ને થોડું ઘણું શીખી લીધું છે. કાને
પણ બધું પરફેક્ટ શીખી જવાનું. જે કોઈને પછી સીવડાવવું હોય ને ઓર્ડર દઈ દેજો, સીવી દઈશ.
ઓનલાઈન ઓર્ડર કે ઓફલાઈન?
ઓનલાઈન ઓફલાઈન બે ચાલુ જ છે.
એવું છે ભાઈ, આ બધું છે ભાઈ. આવું બધું હાલ્યા રાખતો મિત્રો. તો હાલો ફટોફટ આપણે
અત્યારે બધાને ખબર જ છે કે અત્યારે ઉનાળો છે એટલે કોઈ ફરફર પાડતા હોય અને કોઈ આવડી આ પાપડ મમરી પાડતા હોય, બટેકાનું પાડતા હોય.
બહુ ભૂલી ગઈ. આવું થાય ક્યારેક ક્યારેક છે ને એ ભૂલી જાય છે, એવું બધું છે. તો હાલો ફટાફટ પાડી દઈશું ને.
તડકો છે ને તો હટ મેં કીધું હુકાઈ જાય તો હાંજે ને હાંજે તળીને ખાઈ લેવાય.
એવું છે, ટેસ્ટ કરવાની છે.
હુકાઈ જાય તો તળશું તો ટેસ્ટ બતાવશું. હા,
કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો પતરી બનાવવાની રીતમાં છે ને અંદાજ પહેલા તો બટેકાને શું કરવું પડે?
સારું ઉખાડવાની.
ચાલુ ખાડીને બધાને ખબર પડે.
અને હજી તો કેટલા 10 કિલો લાવી એની ઉતારવાની, પછી ઓલી આવે ને પતરી પાડવાની, એમાં પતરી પાડવાની.
હવે મોટું એ તગારું લઈ લીધું છે અને બટાકાને સાલ ઉતારવાનું ચાલુ કરી દીધું છે.
જો
કેવી મજા કેવી આવે આમ બટાકાને પતરી પાડવા મજા આવે?
મજા આવે.
તો હજી એકાદ મણ લાવી નાખવા હે?
મણ કંઈક કેટલા 10 કિલો કયો તો હોય તે કઈ ઠીક.
હા, આ 10 કિલો લાવે, તને મજા આવતી હોય તો બીજા લાવી નાખી.
હવે પણ પેલા એટલી પાડવી તો લેવા દો,
હજી તો મિત્રો અત્યારમાં ને સાલું ઉતારવાનું ચાલુ છે એટલે કે છે મજા આવે છે, પણ હવે આગળ જોઈએ શું થાય.
પછી હાથ દુખી જવાના હે પાડી પાડી. હજુ આટલી બધી સાલ ઉખડી જાય છે.
તૈયારી હાલે છે ભાઈ.
થોડી થોડી ઉતારવાની પણ જાજી જાજી ઉતારવી.
અને હજી તો મજા હે ને, હજી તો પતરી પાડવાનું થાય ને તારે થોડીક વધુ ભી પડશે એવું લાગે છે.
પછી આને છે ને ગરમ પાણીમાં ઉકાળવાની. પછી ક્યાં ગયું ઓલું આ કડે મેં કીધું ને કંઈક હાકર જેવું હતું એ આને અંદર નાખવાનું, એને કંઈક ફટકડી કહેવાય.
શું મેં કીધું એ તો વાંધો નહીં, અત્યારમાં 10 કિલો બટેકા સુધારવાના છે તો ફટોફટ પેલા
સુધારવાના નથી, સાલ ઉખાડવાની છે.
સાલ ઉખાડવાની છે. તો હાલો ફટોફટ પેલા હે ને સાલ ઉખાડ નાખે અને પછી આને હે ને પતરી પાડવાની છે.
એવું કઈ નહીં, સાલ હોય ને તોય તે.
પણ બહુ સમજુ છે એટલે જો મને કઈ કામ નથી ચિંતી એટલે સારું કહેવાય. અને ઠેઠ તમે જોજો, તમે મિત્રો સાચું નહીં માનો, ઠેઠ સુધી તમે આ બ્લોક પૂરો થશે ને ત્યાં સુધી જોજો તમે મને હે ને મારી પાસે કાંઈ કામ નહીં કરાવ્યા કાને નહીં કાંઈ એમ કરે ને બ્લોક પૂરો થાય ત્યાં સુધી
હા, કાંઈ એટલે કાંઈ નથી કરવા દેવાનું. તમને સ્પેશિયલ ડીશ બનાવીને ખાવા દેવાનું છે, ત્યાં તમને ખાવા આપવાનું, કામ નહીં કરાવવાનું કાંઈ.
તૈયાર મારે એવું તો સારો લ્યો.
સન્માન આવી સાકુ હાલો પકડો.
એવું આ તો ઘડીક છે ને વિડીયો ઉતારતા એટલે મને ઘડીક સાઈડમાં બેવરાયો કાને.
થોડુંક થોડુંક કામ કરવું પડે ને મિત્રો, એમને ખાવાની હોય તો થોડુંક કાંઈ આપણે એકને જ કરવાનું હોય.
મારે જ ખાવાની પત્રી, તારે એકને જ ખાવાની.
હા તો ખબર ખાતા નહીં તમતાર તો કાંઈ નહીં, લાવો પાછું સાકુ હાલો.
તો સાકુ પાછું લઈ લીધું છે ને આપણે કાંઈ ખાવાની નથી.
તો છે ને ખાશે નહીં.
પણ જો થોડી ઘણી દયા આવે ને જો ખાવા દે તો વાત અલગ છે.
ના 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 ના, અત્યારે તમને દયા નથી આવતી
દયા આવે તો ઠીક છે, નકર કાંઈ નહીં. બાકી તો જેઠાલાલની દયા
એમ નહીં, તમને અત્યારે અમે સાલ ઉખાડી છે ને એમ તૈયાર કરીશ તો તમને દયા નથી આવતી, તો એમ શું ખાવાનું થાય તો અમને દયા આવે
કાંઈ નક્કી ન કહેવાય ભાઈ.
નહીં આવે? તમને નથી આવતી તો અમને ન આવે.
તો હાલો ફટાફટ છે ને સુધારી નાખી, આપણે તો કાંઈ સુધારવા નથી.
એટલે સુધારવાનું નથી, સાલ ઉખાડવાની છે પણ
હા ચાલો જે હોય આવતું હાલો વગેરે વગેરે વગેરે. તો તમે જોઈ શકો છો મિત્રો અત્યારમાં છે ને બટેકાની થોડી ઘણી પતરી પડી ગઈ છે અને બટેકાના સાલા હોતા કાઢી નાખ્યા છે કાને
નવી ડિઝાઇન પાડી.
તે પાડી.
મારથી પડતી જ નથી, આવો કૂચો થઈ જાય છે.
આમાં જે આને જે પાડેલી છે ને મિત્રો એ હું તમને દેખાડું, જેનો તમને શેપ તમે જોઈ શકો છો. આને પાડેલી જો આવા શેપ છે ને આ બધી એને પાડેલી જો.
આ રહ્યો છે
અને બાકી મિત્રો જે આપણે પાડી છે ને તમે જોઈ શકો છો આપણો શેપ છે.
ચેવડો બનાવ્યો મેં.
તો તમને આપણો શેપ કેવો લાગ્યો છે? આપણે આ રીતની પાડી છે અને આને જો હા પાડી, આ એને પાડી બાકી. અને જે બટેકા છે ના હોય મિત્રો આપણે કાંઈ કામ જ નથી કર્યું, આપણે તો ખાલી બ્લોગ ઉતાર્યું છે, બાકી કામ બધું આને જ કર્યું છે. અને જે અમુક અમુક બટેકા જે એમાં બાકી છે ગોતી ગોતીને પછી હજી આને પતરી પાડવાની છે કાં.
હા
અને જો આ મશીન છે કાંઈક ડાયરેક્ટ મશીન નથી આવતું, પણ આને થોડીક મહેનત લાગે કાં.
તે કઈ એમ થોડુંક આવે ઓલું જો આમ રાખીને અરે કામ તે જોઈ લો.
પડે છે પેલા દેખાડી દો.
જો દે
તો ઘડીક વારમાં આખું બટેકું છે ને અડધું બટેકું થઈ ગયું ને કાંઈક આ ટાઈપની જે પતરી છે ને મસ્તી કરીને આમાં નાખતો પડી દેશે જો.
જોઈ શકો છો.
એક હરખી મસ્ત મસ્ત પડે.
આજ 10 કિલોના બટેકાની પતરી પાડવાની છે અને કાલે છે ને મણ પાડવાની છે. કાને
હજી કાલ તો થવા દો,
કે મજા આવે કે ન મજા આવે એમ કે પેલા તો કોકને શું આપણા સબસ્ક્રાઈબ મિત્રોને કોકને પતરી પાડવી ને તો વિચાર કરે એમ, એમને વિચાર કરે એમ કે પડાય કે નહીં.
મજા આવી જાય. પાડવી હોય ને તો તમ તાર આપી જાયજો, આપી જાયજો કે પાડવી કે ન પાડવી એમ
આમ તું એમ કે સલાહ દે કે ના મજા આવે તો એ પાડે એમ,
મજા આવે, પાડજો હો બધાય તમ તાર.
એવું એને
મણ મણ બટેકા લાવીને પાડજો. અને અત્યારે બટેકા સસ્તા છે,
તે મોઢું જોઈને કયો સાચું છે ખોટું એમ.
સાચું છે.
મોઢા પર થોડીક સ્માઇલ છે એટલે થોડુંક એમ લાગતું છે કે ના ના સાચું કે છે. બાકી થોડા ઘણા છે ને ફટાફટ પેલા બટાકાની બધું 10 કિલોનું કરી નાખવી અને પછી શું કરવાનું થાય છે એ બધું આપણે આગળ આવશે બ્લોકમાં, તો જોઈએ. હાલો
અને છે ને મિત્રો, આપણે થોડી ઘણી આવી પાડી, થોડી ઘણી આવી ડિઝાઇન પાડી, બધી અલગ અલગ ડિઝાઇન પાડી. અને મને છે ને દુકાને જ નથી લાવી દેતા ને એટલે મેં આવી ફ્રેન્ચ ફ્રાય પાડી. બધી અલગ અલગ ડિઝાઇન છે. જો એક ડિઝાઇન આવી કરી, એક આવી કરી અને એક ગોળ.
બધું પડી ગયું ને કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે આને શું કરવાનું હોય?
આને ફ્રેન્ચ ફ્રાય મારે હાટું અલગ બનાવીશ. તેમ દુકાને જ નથી લઈ દેતા ને એટલે આને હજી બાફાની પછી આને તળવાની.
તો મિત્રો અત્યારમાં તમે જોયું ને કઈ રીતના કીધું એ પ્રમાણે હે ને હું હે ને આને ચિપ્સ નથી ખવડાવતો ને એટલે જોઈને અલગથી એને સ્પેશિયલ એની માટે બટેકાની પતરી જોશે ને એ પાડી છે. જો હું એને ચિપ્સ નથી ખવડાવતો.
ફ્રેન્ચ ફ્રાય, હા, તેમ મને દુકાને જ નથી લઈ દેતા ને એટલે મેં ઘરે બનાવી.
ફ્રેન્ચ ફ્રાય
જો
જોયું ને તમે સાંભળો છો ને, પણ ક્યારેક હું ખરેખર એને હું ફ્રેન્ચ ફ્રાય ખાવા લઈ જઈશ ને ત્યારે હું તમને દેખાડીશ કે આ ફ્રેન્ચ ફ્રાય ખવડાવું કે નથી ખવડાવતો.
નથી જ ખવડાવતા. અને જો આવી બધી ડિઝાઇન અલગ અલગ પાડી, એક પછી આ બે, બધી ત્રણ, ત્રણ ચાર,
બે નથી, બે ડિઝાઇન પાડીશ, પણ અમુક અમુક ડિઝાઇન બગડી ગઈ છે ને તમને એમ લાગે કે ત્રીજી ડિઝાઇન છે, પણ ભાઈ બે નાના અમથા ગેજેટ છે ભાઈ, જે ગમે ત્યાં દુકાને મળી રહેતા હોય.
આની આમાં પાડી છે.
જો કે નોર્મલી બધાને ઘરે હોય જ તે કાને.
પણ મને તો આમ આશ્ચર્ય થાય કે મેં આજ ઘરે બનાવી.
ફ્રેન્ચ ફ્રાય પાડીશ ભાઈ. જોયું હવે ફ્રેન્ચ ફ્રાય કેવી બનાવશે પણ તમને આગળ બ્લોકમાં દેખાડશું.
આને છે ને, આને હજી શું કરવાનું ખબર છે? એ બનાવીશ ને તાર કહીશ.
બાકી તો જો આ બધું કર્યું છે,
જો આ મસ્ત મસ્ત ડિઝાઇન પડીશ.
પણ મિત્રો તમને જોતા એવું લાગતું છે કે આ બધું છે ને આને એકે પાડ્યું, પણ એવું મિત્રો નથી હો. આને એકે નથી પાડ્યું, બીજા બે જણા હતા પણ એને આપણે બ્લોકમાં ક્યાંય દેખાડ્યા નથી.
હું થઈને ત્રણ થાવ.
તઈ ને હા, તમને એમ થાય કે આટલું બધું કામ કરતા હશે પણ એવું કાંઈ નથી.
હા, અને જે આમાં છે ને
પણ હજી અમુક અમુક બટાકા ધીમે ધીમે છે નીકળતા જાય છે, એમ બનાવવાના છે.
જો કેટલા
બાકી આગળની જે વિધિ આવે એ બધી કહેશે, કેમ કે આ બનાવવાવાળા તો આ છે, શીખવાડવાવાળા તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડશે કાને.
સ્ટેપ બાય સ્ટેપ. હા, પછી ક્યારેક છે ને ટ્રાય મારજો કે સ્વાદિષ્ટમાં થાય.
એટલે કાયમ બનાવો છો તમે કે પહેલી વખત ટ્રાય તમે પહેલી વખત જ કરી છે?
ના ના, હું પહેલી વાર બનાવું, પણ ક્યારેક બનાવતો હોય ને તો મારે છે ને આવું કામ નથી આવતું. મારે ખાલી સાયલું ખડવાની ના રીતના કરવાની, અને હું આવી જ બનાવતી હતી.
એવું છે
પછી છે ને,
ભાઈ. મેરેજ પછી જે કહેવાય ને કે પહેલી વખત છે મેરેજ પછી કાને, ફર્સ્ટ ટાઈમ હે ને
હા, પણ હું ત્યાં કડે બનાવતી હતી, પણ ત્યાં છે ને મારે ખાલી બાફીને બાફીને આમ હુકવવાની તે ખાટલામાં. પણ અહીંયા
તૈયાર માથે મળતું હતું. હવે આ કણે કહેવાય ને કે લગ્ન થઈ ગયા પછી તૈયાર માથે નહીં મળે, એટલે બધું બનાવવું પડે, એટલે થોડી ઘણી મહેનત છે.
કાંઈ નહીં, તૈયાર તૈયાર જ કહેવાય ને.
અને આ વખતે મહેનત છે ને એટલે મને લાગે પતરી છે ને થોડીક મીઠી લાગશે કાને.
મને તોય આવી જ છે.
તો હાલો ફટાફટ થોડા ઘણા એક બે બે ચાર પાંચ છ બટાકા જે કાંઈ નીકળે ને ફટાફટ પતરી જે છે એ પાડી દે, પછી આપણે આગળ જે આગળની પ્રોસેસ છે એ તમને બતાવશે કાને.
વિધિ.
હા, મેં બાકી પાણી ઊનું થવા જે છે એ મેકી દીધું છે કાને.
આપણે એને છે ને ચૂલે બનાવવાની છે.
તો એ પણ હું તમને ચૂલાનો સેટઅપ દેખાડી દઉં. જો ભાઈ, આ કારણે પાણી ગરમ થવા માટે મેકી દીધું છે અને પાણી ગરમ થાય પછી આગળની વિધિ આવશે, જોઈએ આપણે હાલો શું થાય છે.
તો ફાઇનલી મિત્રો, આપણે જે બટાકાની પતરીને એવું પાડવાનું હતું, ફ્રેન્ચ ફ્રાય ને જે અલગ અલગ ડિઝાઇનની બધી પાડી દીધી છે અને આને હવે છે ને 2-3 પાણીમાં ધોવાની છે. એટલે આપણે પહેલા તો છે ને એક પાણી થઈ ગયું અને આ બીજું પાણી તો આપણે ધોઈ નાખ્યું, પછી મળવી. તો મેં કીધું હતું ને કે આપણે ગેસ એને જ કરવાનું, ચૂલે કરવાનું છે, એટલે આ બાજુ આંધણ પણ આવી ગયું. જો.
આંધણ આવી ગયું છે,
આવી ગયું. પછી આમાં છે ને આપણે જે નાખવાનું એ નાખી દેવાનું, પણ એ અત્યારે નહીં કહું, આપણે નાખવાનું થશે ને તો
તો મિત્રો આ બાજુ તમે જોઈ શકો છો આંધણ આવી ગયું છે નહીં, ચેક કરવા તો આપણે એક બે મમરા નાખશું મિત્રો.
આ મમરા નો નાખવાના હોય પણ
તો તેલમાં તેલ આવ્યું કે ન આવ્યું ન જોવો તમે,
ત્યાં તેલ તો તેલમાં આ પાણી છે, હવે આમાં નો નાખવાનું હોય કાંઈ.
એવું હોય મેં કીધું મમરા નાખીને ચેક કરી જોયું.
મમરા નો નાખવાના હોય, મમરા તોય બફાઈ જાય પાણી નાખી દે.
તો હવે સ્ટેપ બાય સ્ટેપ તો હાલો પેલા ફટાફટ આંધણ આવી જાય.
હા, એ પેલા થોડોક ભાગ ખાઈ લે, ભૂખ લાગી ગઈ, મમરી પડે.
ભાગ લે ખાવ.
એટલે મમરી શું ઓલું પાડે.
મિત્રો તમે જોઈ શકો છો મારા મમરા લીધા છે. શું ખાવશો? મમરા ખાવશું.
હા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો હાલો હવે સ્ટેપ 2.
અને હવે આપણે આંધણે ફાસ આવી ગયું છે અને હવે આમાં છે ને જો ફટકડી નાખી હતી ને થોડીક, એટલે આ ધોળી રહી, નકર કાળી પડી જાય. પછી આ છે સોડા અને આ છે મીઠું, આપણે સ્વાદ પૂરતું નાખવાનું છે. હવે જો આપણે આમાં છે ને બધું નાખી દીધું છે, હવે આપણે ખાલી હાથ નાખવાની રહેશે. થોડોક થોડોક તાપે ઓલવાઈ ગયો, પાણી પડ્યું નહીં એટલે.
મસ્ત મજાનું આખે આખું તપેલું છે ને જે થઈ ગયું છે ને. આ જો એકદમ છે ને વ્હાઈટ રહેવાનું કારણ એક જ છે કે આમાં શું નાખ્યું છે આપણે?
ફટકડી.
ફટકડી નાખી એટલે આ બધી ચિપ્સ છે નકર કલર છે પીળા જેવો કેવો કાંઈક પડી જતો હોય છે.
કાળી થઈ જાય.
વાંધો નહીં હાલો ભાઈ.
અને આને બહુ બફાવા ન દેવાની હોય, જેવી તેવી બાફવાની હોય.
તો જો જેવી તેવી બફાઈ ગઈ છે ને ધીમે ધીમે નીકળે છે. હજુ તો લગભગ બહુ 10 કિલોની કરી હતી એટલે બહુ વાર લાગશે કા.
હા, હજી તો ઘણી પડી છે ને, આને ઉપર હુકવા જવાનું છે. ફટોફટ હાલો, એક એક લઈ જવા, ગરમ છે.
તો હાલો ફટાફટ ફૂંકાઈ આવે બરાબર. તો આવી ગયા છે મિત્રો આપણે ઉપર ધાબા ઉપર અને આ બાજુ જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. જે આપણે બનાવ્યું હતું ને હમણાં તમે જોતા હતા, મહેનત કરતા હતા આ લોકો.
મહેનતુ માણસ જે લોકો મહેનત કરતા હતા ને એમનું ફળ જે છે અહીં તમે જોઈ શકો છો.
કેટલી મહેનત કરી.
અને આ ફળ જે છે ને આપણે મિત્રો ફૂંકાઈ જાય ને પછી ખાવાનું છે. કાને કેમ નહીં ખાવા દે?
તમને ક્યાં ખાવા દેવાની છે? તમે ક્યાં મહેનત કરી? નહીં દઉં.
અને જો મિત્રો આપણને કઈ તડકો નથી લાગતો, પણ આને જો તડકો લાગે રૂમાલ ઓઢી ઓઢીને આવવું પડશે.
તે તમે આમાં ગરમ ગરમ.
એનું કારણ એક જ છે મિત્રો, કેમ કે એકચ્યુઅલીમાં આપણે થોડા કાળા છે ના, ધોળા માણા હોય ને એને આ બધી જરૂર પડે.
ના ના, એવું નથી, પણ પેલા મારી વાત સાંભળો.
બાકી કાળા માણાને આપણે જીવન કઈ જરૂર ન પડે. જો ભાઈ આ 1 2 અને 3, આપણે 10 કિલોનો સામાન છે ભાઈ, 10 કિલોનો.
આ પેલા મારી વાત સાંભળો ને. હા, અને એવું નથી, આ કડાઈ ગરમ એટલી હતી અને એક તો તડકો બહુ લાગતો હતો, એટલી બધી આમ પાછી એક એક હુકવાની, આમ ડાયરેક્ટ આમ નથી હુકવી, આ થપ્પા હતો ને આમ એક એક હુકવી.
હા,
અને આ બનાવવા મહેનત કેટલી લાગી ખબર છે? હાથમાં અડધો વાગી હોતો ગયો.
અને જે ચિપ્સ આપણે નતા ખાવતા ને ચિપ્સ વાયરે આ બધીની ચિપ્સ છે કાને.
આ તો બીજી, આ તો ઓલી તળીને ખાવાની છે, એને હજી સાંજે એક બનાવવાની છે.
અને ભાઈ મસ્ત મજાનું બધું તૈયાર થઈ ગયું છે. બાકી અહીંયા
અને આ સુકાઈ જાય ને એટલે તરત તળીને જ પેલા ખાવાની. પછી આમ.
બાકી આને ખાવાની જે છે ને આપણે હુકાઈ જાય પછી થશે, એટલે લગભગ આજ નહીં મેળવે પણ કાલ આવશે. નેક્સ્ટ બ્લોગમાં આપણે તમને બતાવી દઈશું. બાકી આજનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે મિત્રો એક નવા બ્લોગમાં. બધાને જય કષ્ટભંજન દેવ, જય દ્વારકાધીશ.